જિલ્લાના સાવલી તાલુકાના ગોઠડા ગામે પ્રાથમિક અને વિકાસ વિદ્યાલય ખાતે ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસરની અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો હતો રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ ઉજવાઈ રહ્યો છે તે અનુસંધાને જિલ્લાના સાવલી ડેસર તાલુકામાં પણ અલગ અલગ શાળાઓમાં પ્રવેશોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે ગતરોજ સાવલી પાસેના ગોઢડા ગામે મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત વિકાસ વિદ્યાલય ખાતે આઈડીડીએસએસ શાખાના ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસર સાવિત્રીબેનની અધ્યક્ષતામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી વિદ્યાર્થીઓને ટ્રસ્ટી મંડળ અને વાલીઓ દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા જ્યારે ગોઠડા ગામની પ્રાથમિક શાળામાં પણ શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરાઈ હતી જેમાં ગોઠડા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચની દીકરી નવા વરાયેલા યુવા ઉત્સાહી સરપંચ તસ્મીના સૈયદ અને નવા ચૂંટાયેલા સભ્યો અગ્રણીઓ શિક્ષકગણ ઉપસ્થિત રહ્યા હતા ઉત્સાહી સરપંચ તસ્મીના સૈયદે બાળ વિદ્યાર્થીઓને પોષણ સામે શિક્ષણ માટે આશા વ્યક્ત કરી હતી અને પ્રકૃતિના જતન માટે શાળા પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસર

આજે પ્રાથમિક શાળાની અંદર જેટલા પ્રવેશ લઈ રહ્યા છે બાળકો એ તમામના વાલીઓ પણ ઉપસ્થિત છે એ ખૂબ જ આનંદની વાત છે કારણ કે બાળકો માટે શિક્ષણના ક્ષેત્રમાં પ્રવેશનું આ પ્રથમ પગથિયું છે અને એ અવસરે શિક્ષક મહેમાનો અને સાથે વાલી પણ હાજર હોય એ બાળક માટે પણ એક કાયમી સંભાળું બની રહ્યા છે અને શાળાની મુલાકાત લેતા ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે શાળા તમામ સુવિધાયુક્ત છે ખાસું મોટું ગ્રાઉન્ડ ધરાવે છે પર્યાવરણની દૃષ્ટિએ પણ વાતાવરણ સારું છે અને બાળકો પણ પૂરતી સંખ્યામાં હાજર રહે છે વાલીઓ સાથેનું શાળાનું ઇન્ટરેક્શન પણ સારું છે એસએમસીની મિટિંગો રેગ્યુલર થાય છે અને બાળકોના વિકાસમાં શિક્ષણની સાથે સાથે શિક્ષણ સિવાયની ઇતર પ્રવૃત્તિઓમાં પણ બાળકો પણ રસ લઈ રહ્યા છે અને શિક્ષકો પણ એમને